નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં સૌથી વધુ મગફળીની આવક Deesa માર્કેટયાર્ડમાં નોંધાઈ રહી છે, પરંતુ ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પચાસ ટકા જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. Banaskantha જિલ્લામાં મગફળીનું વાવેતર એક લાખ ત્રેસઠ હજાર નવસો ચોર્યાસી હેક્ટરમાં થયું છે, જેમાં Deesa તાલુકામાં ચોત્રીસ હજાર એકસો ઓગણએંશી ઓગણસાઠ હેક્ટરમાં વાવેતર થયું છે. Deesa માર્કેટયાર્ડમાં મગફળીની આવક તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ખરીફ મગફળીની આવક શરૂ થઈ હતી, જેમાં અત્યાર સુધીમાં Deesa માર્કેટયાર્ડમાં બાર લાખ ચોવીસ હજાર એકસો પંચોતેર બોરીની આવક નોંધાયેલ છે. ભાવની દ્રષ્ટિએ નીચા ભાવ સાતસોથી માંડીને એક હજાર પાંચસો એંશી સુધીના પડ્યા છે, એટલે સરેરાશ અગિયારસો પચાસ ભાવ નોંધાયો છે. સરકાર દ્વારા ટેકાના ભાવે પણ ખરીદીના કેન્દ્રો Deesa માર્કેટયાર્ડમાં શરૂ કરાયા છે. સરકારની સીધી દેખરેખ હેઠળ અને ગુજકો માસોલના નેતૃત્વ હેઠળ ચૌદસો રૂપિયા ભરી જેને નોંધાયેલા છે તેની ખરીદી કરવામાં આવી રહી છે. Banaskantha જિલ્લામાં વરસાદ અને કુદરતી વાતાવરણ ન મળવાને કારણે Deesa માર્કેટયાર્ડમાં ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે મગફળીની આવકમાં પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે, જેમાં Deesa માર્કેટયાર્ડમાં ગત વર્ષે ચોવીસ લાખ બોરીની આવક થઈ હતી, જેની સરખામણીમાં ચાલુ વર્ષે પચાસ પચાસ ટકા જેટલો ઘટાડો થયો છે, જેમાં ગુણવત્તામાં પણ ઘણી જાતની ખામીઓ આવેલી છે. વરસાદના કારણે તે માલ પણ બગડી ગયો છે, જેનાથી ખેડૂતોને ખરીફ પાકની અંદર પારાવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો હોવાનું Deesa માર્કેટયાર્ડના સેક્રેટરીએ જણાવ્યું હતું.
Deesa માર્કેટયાર્ડમાં ખરીફ મગફળીની આવક હાલમાં ચાલુ છે. મગફળીના વાવેતરની વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લાની અંદર કુલ એક લાખ ત્રેસઠ હજાર નવસો ને ચોર્યાસી હેક્ટરની અંદર વાવેતર થયેલું હતું, જ્યારે Deesa તાલુકાની અંદર ચોત્રીસ હજાર એકસો ને ઓગણસાઠ હેક્ટરની અંદર વાવેતર થયેલું છે. Deesa માર્કેટયાર્ડમાં તારીખ વીસ નવ બે હજાર પચીસથી ખરીફ મગફળીની આવક શરૂ થઈ ગયેલ છે અને આજ દિન સુધી બાર લાખ ચોવીસ હજાર એકસો ને પંચોતેર બોરીની આવક અત્રે નોંધાયેલ છે. ભાવની વાત કરવામાં આવે તો નીચામાં ભાવ સાતસો રૂપિયાથી માંડી અને ઊંચાના ભાવ પંદરસો ને એંસી રૂપિયાના પડેલ છે. એવરેજ ભાવ અગિયારસો ને પચાસ રૂપિયાનો અત્રે નોંધાયેલ છે. સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે પણ ખરીદીના કેન્દ્રો Deesa માર્કેટયાર્ડની અંદર સરકારશ્રીની સીધી દેખરેખ હેઠળ અને ગુજકો માસૂલના નેતૃત્વ હેઠળ અત્રે કાર્યરત છે અને જ્યાં ચૌદસો ને બાવનની અંદર ખેડૂતો પોતાના નોંધાયેલો મગફળીનો જથ્થો ત્યાં ભરાવી રહેલ છે. Deesa તાલુકામાં સૌથી વધારે મગફળીનું વાવેતર થાય છે અને Banaskantha જિલ્લામાં સૌથી વધારે મગફળીની આવક એ Deesa માર્કેટયાર્ડની અંદર થાય છે. ગત વર્ષે માર્કેટયાર્ડમાં મગફળીની આવક ચોવીસ લાખ બોરીની નોંધાયેલ હતી, જે ચાલુ વર્ષે લગભગ પચાસ ટકા ઘટાડો થયેલ છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદ અને કુદરતી વાતાવરણ ન મળવાને કારણે મગફળીનો પાકમાં લગભગ પચાસ ટકાનો ઘટાડો નોંધાયેલ છે અને જે પાક ઉત્પન્ન થયો તે પણ માલની ગુણવત્તાની અંદર પણ કેટલી